ભાવનગરમાં દિવાળીના તહેવારોના સંદર્ભે ડીએસપી સહિતના પોલીસ કાફલાએ મુખ્ય બજારોમાં પેટ્રોલિંગ કર્યું હતું. દિવાળીના તહેવારોના સંદર્ભે D S P Nitish Pandey, D Y S P R R Singhal તેમજ ડિવિઝનના પીઆઈ, એસઓજી, એલસીબી સહિતના પોલીસ કાફલાએ પેટ્રોલિંગ કર્યું હતું. દિવાળીના તહેવારોના સંદર્ભે ડીએસપી નીતિશ પાંડે સહિતના પોલીસ કાફલાએ ઘોઘાગેટથી એમજી રોડ, આંબાચોક, નારેશ્વર મંદિર રોડ, શેલારશા ચોક, દરબારી કોઠાર, ગંગાજળિયા તળાવ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આગામી તહેવારોના દિવસોમાં સ્ટેટિક પેટ્રોલિંગ અને વાહન પેટ્રોલિંગ શરૂ રહેશે તેવું પણ પોલીસના સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું.
સુરક્ષિત રહો. ભાવનગર પોલીસ.
છે નીલમબાગ ચોકીની પાસે અ, જે
ભાવનગર પોલીસ સ્વાગત છે. આપના બાળકોનું તેમજ કિંમતી સામાનનું ધ્યાન રાખો. મોબાઈલ ઉપરના ખિસ્સામાં ન રાખો. આપની આજુબાજુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો નજીકના પોલીસ સ્ટેશન.